વરસાદના 5 બેસ્ટ આયુર્વેદિક પાણી, અમૃત સમાન ગુણકારી. આપણા આચાર્યોએ આ સિઝનમાં 5 બેસ્ટ આયુર્વેદિક પાણી લેવાના કહ્યા છે. આ 5 પાણી ક્યાં છે, તેમને કેવી રીતે બનાવવા જોઈએ, તેના શું ઉપયોગ છે, તે વિશેની ડિટેલ માહિતી આજના આપણા વિડીયોમાં જોઈશું. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, આપણા માટે સૌથી પહેલું અમૃત સમાન ઉપયોગી પાણી છે ગરમ પાણી. ચોમાસું આવે એટલે આપણને બધાને અનુભવ છે કે ભૂખ ઓછી લાગે છે, પેટમાં ગેસ જેવું લાગે છે, જમ્યા પછી પેટ ભારે લાગે છે, જમવાની ઈચ્છા થતી નથી અને એટલે જ આચાર્યોએ આ સિઝનમાં ગરમ પાણી પીવાનું કહ્યું છે. ગરમ પાણીને આયુર્વેદમાં ઉષ્ણોદક કહે છે અને તેના ગુણ વિશે આચાર્ય કહે છે કે શ્વાસ કાસ જ્વર હરમ પથ્યમ ઉષ્ણોદકમ, એટલે કે જે આ ગરમ પાણી છે તે આપણા ખોરાકનું પાચન કરે છે, જે ગેસ અવળો ચડતો હતો તેને નીચેના માર્ગથી સરકાવે છે, ખોરાકમાં ભૂખ લગાડે છે, વજન ઘટાડે છે અને વાયુ દોષને ઓછો કરે છે. ગરમ પાણી પીતી વખતે શું સાવધાની રાખવી જોઈએ? જો તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય અને જો તમારું શરીર દુબળું પાતળું હોય તો આ ગરમ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. તો આવી સ્થિતિમાં પણ આચાર્યએ એક બેસ્ટ ઉપાય બતાવ્યો છે. જો તમને ગરમ પાણી માફક ન આવતું હોય અથવા તો આખો દિવસ તમારા માટે શક્ય ન હોય તો તમારે ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું જોઈએ. ખાસ કરીને મિત્રો, આ ચોમાસાની સિઝનમાં બાળકોને 2 મહિના હંમેશા ઉકાળીને ઠંડુ કરેલું જ પાણી આપવું જોઈએ, કારણ કે બાળકો જ્યારે સ્કૂલમાં જાય છે ત્યારે તેમને વાયરલ ઇન્ફેક્શનને કારણે શરદી, ઉધરસ, તાવ જેવી સમસ્યા થવાની શક્યતા રહે છે અને આ સિઝનમાં આપણું પાચન નબળું પડે છે અને એટલે જ પાણીને પણ પચાવવું પડે છે. માટે આ 2 ઋતુમાં કાંઈ ન થાય તો ખાસ કરીને ઉકાળીને ઠંડુ કરેલું પાણી જરૂરથી પીવું, કારણ કે આપણા આચાર્યોએ એમના ભાવપ્રકાશ નામના ગ્રંથમાં સ્પષ્ટ કહ્યું છે કે જે કાચું પાણી છે તે પચવામાં 6 કલાક લાગે છે, ઉકાળીને ઠંડુ કરેલું પાણી 3 કલાકમાં પચે છે અને જે ગરમ ગરમ પાણી છે તે 1.5 કલાકમાં પચે છે. માટે ચોમાસાના આ 2 મહિના દરમિયાન કાચું પાણી ક્યારેય ન લેવું. બીજા નંબરનું અમૃત સ્વરૂપ પાણી છે મધનું પાણી. આપણને પ્રશ્ન થશે કે મધનું પાણી?
તો મિત્રો, આપણને બધાને ચોમાસામાં એવો અનુભવ છે કે ચોમાસામાં બાફ થાય છે, એક પ્રકારનો ઉકળાટ હોય છે. ઘણા પેશન્ટ અમને એમ કહેતા હોય છે કે બેન, તડકો સારો પણ આ બાફ સહન નથી થતો, આ ઉકળાટને ઓછો કરવા હું શું કરું? તો આ સિઝનમાં જો આપણે ઠંડા શરબત કે સાકરમાંથી બનાવેલા શરબત લેશું તો આપણને શરદી થશે, કફ થશે અને એટલે જ આપણા આચાર્યોએ આ સિઝનમાં મધનું પાણી લેવાનું કહ્યું છે. હવે આ મધનું પાણી કેવી રીતે બનાવવું જોઈએ? તો આ માટે 1 લીટર પાણી લેવું. તે જ્યારે ઉકળી 700થી 800 ml બાકી રહે ત્યારે તેને ગાળી ઠંડુ થઈ ગયા પછી તેમાં 2થી 3 ચમચી મધ નાખવું અને આખો દિવસ આ જ પાણી પીવું. કારણ કે આયુર્વેદમાં મધને અગ્નિ પ્રદીપક કહ્યું છે, એટલે કે મધ છે તે આપણી પાચન શક્તિને વધારે છે, સાથે સાથે કફને પણ ઓછો કરે છે. આ મધના પાણીને બનાવતી વખતે શું સાવધાની રાખવી જોઈએ? તો મિત્રો, મધનું પાણી હંમેશા સવારથી કરીને રાત સુધી ચાલે એટલું જ બનાવવું જોઈએ. રાતવાસી પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ અને મધને પાણી ઠંડા થઈ ગયા પછી જ તેમાં નાખવું જોઈએ. ગરમ પાણીમાં ક્યારે પણ મધ ન નાખવું જોઈએ, કારણ કે આયુર્વેદ મુજબ મધને ક્યારેય ગરમ ન કરી શકાય કે ગરમ વસ્તુ સાથે પણ ન લઈ શકાય. મધને ગરમ વસ્તુ સાથે લેવાથી તે વિરુદ્ધ આહાર બને છે. તમને એમ પ્રશ્ન થશે કે આજકાલ લોકો વજન ઘટાડવા માટે ગરમ પાણી, લીંબુ અને મધનો ઉપયોગ કરે છે, તો આનાથી કોઈ નુકસાન થઈ શકે? હા, જરૂર. તો શું નુકસાન થાય છે તે જાણવા માટે અમારો ડિટેલ વિડીયો જરૂરથી જુઓ. ત્રીજા નંબરનું અમૃત સ્વરૂપ પાણી છે સૂંઠનું પાણી. મિત્રો, સૂંઠ એ આપણી પાચન શક્તિને વધારે છે, શરીરમાં જે કફ અને વાયુદોષ વધ્યો છે તેને ઓછો કરે છે અને ખોરાકનું પાચન કરવામાં મદદ કરે છે. તો ચાલો જોઈએ કે આ સૂંઠનું પાણી કોણે કોણે લેવું જોઈએ. ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને ચોમાસા કે શિયાળાની ઠંડી ઋતુમાં હાથ પગ ઠંડા પડી જતા હોય છે, તો આવા લોકોને સૂંઠનું પાણી લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. સાથે જ જેમને નાકમાંથી પાણી પડતું હોય, સતત શરદી રહેતી હોય, ભેજવાળા વાતાવરણમાં સાંધામાં દુખાવો થતો હોય કે 3થી 4 વખત ઝાડા જેવું સંડાસ થતું હોય, તેમને આ સૂંઠનું પાણી ખૂબ ફાયદો કરે છે. હવે આ સૂંઠનું પાણી કઈ રીતે બનાવવું જોઈએ? તો આ માટે 3 લીટર પાણી લેવું, તેમાં 1 ચમચી સૂંઠનો પાવડર નાખવો. જ્યારે પાણી બળી અને 2.5 લીટર કે 2.25 લીટર જેટલું બાકી રહે ત્યારે ગાળી તેને માટલામાં ભરી દેવું અને આખો દિવસ આ જ પાણી પીવું. શું સૂંઠનું પાણી બધા જ લોકો લઈ શકે છે? ના. તો સૂંઠનું પાણી કોણે ન લેવું જોઈએ? તો જેમની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, જેમને રક્તાર્શ એટલે કે હરસમસામાં લોહી પડતું હોય, જે બહેનોને માસિક વધારે આવતું હોય, પ્રેગ્નન્સી હોય, ચામડીના રોગ થયા હોય, આ બધા જ વ્યક્તિઓએ સૂંઠના પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. ચોથા નંબરનું અમૃત સ્વરૂપ પાણી છે મગનું પાણી. મિત્રો, આપણે જેને મગનું પાણી કે મગનું ઓસામણ કહીએ છીએ તેને આયુર્વેદમાં યુષ કહેવામાં આવે છે. અને આ યુષના ગુણો વિશે આચાર્ય કહે છે કે કફગ્નો દીપનો હૃદય, એટલે કે મગનું જે આ ઓસામણ છે તે આપણી ભૂખને વધારે છે, જે પણ કાંઈ ખોરાક ખાઈએ છીએ તેને પચાવે છે, કફને ઓછો કરે છે. માટે મિત્રો, જ્યારે પણ તમને ચોમાસામાં એવું લાગે કે આજે મને જમવાની બહુ ઈચ્છા નથી, પેટ બહુ ભારે લાગે છે, પણ જો હું નહીં ખાઉં તો મને થાક લાગશે, રાત્રે ઊંઘ નહીં આવે, તો આ સ્થિતિમાં માત્ર મગનું ઓસામણ લેવાથી તમને ખૂબ ફાયદો કરશે. કારણ કે મગનું ઓસામણ તમને પોષણ તો આપશે જ, સાથે સાથે તમારી પાચન શક્તિને પણ વધારશે. પણ હા, ચોમાસામાં મગનું ઓસામણ હંમેશા ગાયના ઘીમાં જીરું નાખીને વઘારીને જ લેવું જોઈએ, કારણ કે આ રીતે વઘાર કરવાથી તે આપણા શરીરમાં વધેલા વાયુ દોષને ઓછો કરે છે અને આપણા પાચનને ખૂબ વધારે છે. પાંચમા નંબરે આપણા શરીર માટે અમૃત સમાન ઉપયોગી છે આસવ અરિષ્ટ. મિત્રો, તમે ઘણા બધા આસવ અરિષ્ટના નામ સાંભળ્યા હશે, જેમ કે દસમૂલારિષ્ટ, પંચાસવ, દ્રાક્ષાસવ, અરવિંદાસવ. માર્કેટમાં ઘણા બધા આવા આસવ અરિષ્ટ મળે છે. તેમાં ચોમાસાની ઋતુમાં દ્રાક્ષાસવ ખૂબ ઉપયોગી છે. આ માટે દ્રાક્ષાસવને 2થી 3 ચમચી અડધા કપ પાણીમાં ઘોળી બપોરે અને રાત્રે જમ્યા પછી જો લેવામાં આવે તો તે આપણી પાચન શક્તિને વધારે છે, શરીરને પોષણ આપે છે અને કફ અને વાયુ દોષને ઓછો કરે છે. આ ઉપરાંત તમે તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરનો સંપર્ક કરીને પણ આ આસવ અરિષ્ટનો ઉપયોગ કરી શકો છો. હવે આસવ લેતી વખતે આપણે શું સાવધાની રાખવી જોઈએ? જો ખટાશને કારણે તમારા સાંધામાં દુખાવો થતો હોય અથવા તો તમને એસિડિટીની સમસ્યા થતી હોય તો આસવનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, આ થયા વરસાદની ઋતુમાં અમૃત સમાન ઉપયોગી 5 બેસ્ટ આયુર્વેદિક પાણી. આ પાંચમાંથી કોઈ પણ એકનો ચોમાસા દરમિયાન જરૂરથી ઉપયોગ કરવો જોઈએ અને સાથે આપણા પરિવારમાં પણ આનો ઉપયોગ કરવો જોઈએ, જેને કારણે આખો પરિવાર સ્વસ્થ રહી શકે. વિડીયો તમારા મિત્રો અને નજીકના સગા સંબંધીઓને જરૂરથી શેર કરો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.